નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા અચોક્કસ મુદતની હડતાલની પુનઃ શરૂઆત કરવામાં આવી છે. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના પાંચસો સિત્તેર જેટલા કર્મચારીઓ છેલ્લા પાંત્રીસ વર્ષથી કાયમી થવાની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. થોડા દિવસો અગાઉ આ ચોથા વર્ગના કર્મચારીઓએ અચોક્કસ મુદતની હડતાલની શરૂઆત કરી હતી. જોકે આ હડતાલ દરમિયાન અમદાવાદમાં વિમાન દુર્ઘટનાના દુઃખદ સમાચાર સામે આવ્યા હતા, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત અનેક લોકોના મૃત્યુ થયા હોવાની વાત જાણવા મળતા ત્રણ દિવસ માટે હડતાલ મોકૂફ રાખવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે ત્રણ દિવસ પૂર્ણ થતાં આજે ફરી એક વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે પોતાના પગાર પેન્શન માટે હડતાલની શરૂઆત કરી હતી, જેમાં શિક્ષણ સમિતિની વડી કચેરીની બહાર હડતાલમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ અને તેમના પરિવારજનો જોડાયા હતા.
હમણાં હાલમાં તો એવું લાગતું નથી કે એ લોકો કોઈક અમારું સારું કરવા હોય એવું વિચાર કરણા. અને અમને એવું જાણવા મળ્યું છે કે શિક્ષણ સમિતિ અને કોર્પોરેશન વાતો ઘાટો તો કરી રહી છે, પણ હજુ ચોક્કસ નિર્ણય કોઈ આવ્યો નથી. અને હવે આગળ એવું છે કે જો એ લોકો ચોક્કસ અમારા પ્રત્યેનું કોઈ લાગણી અને નિર્ણય નહીં લે તો અમારી જે હડતાલ અમે જે પાડી છે એ યથાવત રહેશે અને આગળ અલગ અલગ કાર્યક્રમ અમે આપતા રહીશું. જેવી રીતે ધરણામાં છે, અમે એ લોકોએ બી કહ્યું હતું કે પહેલાં કે અહીંયાથી સુરસાગર જે આત્મવિલોપનની જે અમે લોકો જે માંગણી કરેલી છે એ અરજી આપીશું, પછી આપણા મુખ્યમંત્રીને પોસ્ટકાર્ડ દ્વારા અમે જાણ કરીશું અને અગાઉ મોટા જે નેતાઓ છે એ લોકોને બી અમે જાણ કરીશું. એ રીતના આગળ અલગ અલગ કાર્યક્રમ આગલા દિવસોમાં અમે આપીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.